छोड़ो भाई, छोड़ो। छोड़ो भाई, छोड़ो। छोड़ो भाई, छोड़ो। जय जोहार का नारा है।
भारत एक हमारा है।
हम अपना हक मांगते।
नहीं किसी से भीख मांगते।
हम अपना हक मांगते।
नहीं किसी से भीख मांगते।
आदिवासियों पे अत्याचार
बंद करो, बंद करो।
आदिवासियों पे अत्याचार
बंद करो, बंद करो।
छोड़ो भाई, छोड़ो। हम अपना हक मांगते।
नहीं किसी से भीख मांगते।
छोड़ो भाई, छोड़ो।
चैतरभाई छोड़ो।
छोड़ो भाई, छोड़ो।
ચૈતરભાઈને છોડો.
તો વિડીયો બનાવી બધા.
એમાં ડેડિયાપાડાના ધારાસભ્ય માનનીય ચૈતરભાઈ વસાવા સાહેબની ન્યાય જેવી તકરારને મોટું સ્વરૂપ આપીને જે સરકારે ના કરવામાં છે, એમને મુક્ત કરવા માટેની અમે માગણી મૂકી છે. અને જે કંઈ આ કૃત્ય અમારા આદિવાસીના ભાગલા પડાવવા માટેનું જે કૃત્ય કર્યું, એવા સત્તાધારીઓને અમે વખોડીએ છીએ. સાથે સાથે એ વિસ્તાર જે પાંચમી અનુસૂચિમાં આવતો વિસ્તાર છે, એમાં અમારા આદિવાસી સમાજ માટે પેસા કાયદો છે. પેસા કાયદાની અંદર જોગવાઈ કરેલી છે કે તકરાર નિવારણ સમિતિ. હવે આંતરિક તકરારને એ કાયદાકીય આશરો લઈને જે કૃત્ય થયું છે અને એમની સાથે જે પોલીસ કર્મીઓ જે આચરણ કર્યું છે, એ ત્રાસવાદી, નક્સલવાદી કે પછી એ પ્રકારના જે વ્યક્તિઓની જે ધરપકડ થાય એ રીતે દબોચીને જે પોલીસ લઈ જાય છે, એ પોલીસ સામે પણ કાર્યવાહી કરવા અમે માગણી મૂકીએ છીએ. અને આ પત્ર અમારો રાજ્યપાલ શ્રી ધ્યાને લઈ અને એની યોગ્ય કાર્યવાહી કરશે એવી અમે આશા રાખીએ છીએ. હીરાભાઈ નાયક, ગોધરા.
લઈ લો ભાઈ.